મારું નામ ધાત્રી આચાર્ય છે. જામનગરમાં દક્ષિણામૂર્તિ મંદિર મહાદેવ આવેલું છે. હવાઈ ચોકમાં કિશોર રસ ડિપોની બાજુમાં દક્ષિણામૂર્તિ મહાદેવ મંદિર છે. જ્યાં દક્ષિણામૂર્તિ મહાદેવ હોય ત્યાં કાર્તિક ભગવાન હોય છે. ભારતમાં 6 જગ્યાએ દક્ષિણામૂર્તિ મહાદેવ મંદિર છે. અમારી આ છઠ્ઠી પેઢી છે અને અમે વર્ષોથી અહીં સેવા પૂજા કરીએ છીએ અને બધી ધાર્મિક વિધિ અહીં દક્ષિણામૂર્તિ મહાદેવ મંદિરમાં થાય છે.
અને આ મંદિરની ખાસિયત શું?
આશરે 100 વર્ષ જૂનું છે અને દક્ષિણામૂર્તિ ભગવાને 4 શિષ્યોને જ્ઞાન આપવા માટે દક્ષિણામૂર્તિ સ્વરૂપ લીધું છે. શંકર ભગવાનનું જ મૂર્તિ સ્વરૂપ છે અને દક્ષિણ દિશા તરફ મોઢું આવેલું હોવાથી દક્ષિણામૂર્તિ ભગવાન કહેવાય છે.
બધી જગ્યાએ શિવલિંગ મંદિર, અહીંયા શું અલગ? ઓકે.
બધી જગ્યાએ શિવલિંગ હોય છે. અહીંયા દક્ષિણામૂર્તિ મહાદેવ મંદિરમાં શંકર ભગવાન મૂર્તિ સ્વરૂપે બિરાજમાન છે.